એક મુદ્દો ગોંડલનો ચર્ચાયો, જે તમે પણ શરૂઆતમાં કહ્યું કે ગોંડલને ભયમુક્ત બનાવવાનું છે. એ ગોંડલ જેની ચર્ચા દરેક વખતે થાય, દર થોડા દિવસે થાય અને બહુ જ લાંબો સમય સુધી ચાલે, તો શું સરકારનું એમાં ધ્યાન નહીં હોય? અને પાટીદારો હવે એવું કહી રહ્યા છે કે હવે ગોંડલમાં ભય નહીં ચાલે.
પણ ગોંડલમાં હંધાઈ કોણ રહે છે? ગોંડલમાં જયરાજસિંહને જીતાડે છે કોણ? અઢી ત્રણ લાખની જનસંખ્યા વાળી મત વિસ્તાર છે, એમાં એક લાખ ને ત્રીસ હજાર પાટીદાર છે.
હમ
કોના મતથી જીતે છે? આમ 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 બંદૂકના નાળ છે મત લેવા એ જમાના છે હવે? એક વાત.
હમ
બીજી વાત, તમે ગોંડલને ભય મુક્ત કરવાના હો, તમે એટલે આ પાટીદાર સમાજ જે ભેગો થયો છે માની લ્યો, એમાંય પાંચ સાત જણા, તો ભાઈ તમે ગૃહમંત્રી બની જાવ ને ભાઈને કયો છૂટા કરો તો એ કંઈક બીજી ખેલ નાખે એમ કહું.
હમ
આ હર્ષ સંઘવીનો ખોટો પગાર આપણે દેવાનો મતલબ નહીં.
હમ
અને કા તમે હર્ષ સંઘવીથી માંડીને સરકાર ઉપર બુદ્ધિપૂર્વકનું પ્રેશર, અને પ્રેશર એટલે વાત નહીં હો, નિવેદન નહીં, ભાષણ નહીં, પ્રેશર એટલે તમારા જ પાટીદાર સમાજના ધારાસભ્યો અને સંસદ સભ્યો છે એને કહી દ્યો કે આપણા સમાજની ઉપર માની લ્યો કે જયરાજસિંહનો ત્રાસ છે, તો તમે એમાં હા પાડો, ત્રાસ છે કે નહીં, હા કે ના.
હમ
અને માની લ્યો કે ના છે કે ભાઈ નહીં, ત્રાસ તો છે જ, ત્રાસ હોય તો તમે રાજીનામું આપી દો ને કાંઈ એને સરકારને કહો કે અહીંયા ગમે એમ કરીને ખેલ નાખે. એવું જે સીધી વાત છે બેન, એમાં આ ગોળ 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 ફેરવાનું ક્યાં આવે? જુઓ, જેનું કારજ જે કરે બીજો કરે બગાડ, તાળું ઉઘાડી ન શકે ને કટકા કરે કુહાડ.
હમ
જે તાળું ચાવીથી ખુલે તમારે કુવાડે શું કામ ખુલે?
હમ
કુવાડાથી તો કટકા થાય. તમે ગોંડલને ભય મુક્ત કરવા નીકળી આવો પચાસ જણા તો ડખો થાય કે ન થાય?
હમ
ભૂતકાળમાં થયો તો ભવિષ્યમાં થાય. તમે સરકાર ઉપર આ બીજું બધું કેમ સરકાર ઉપર છોડી દો છો? તો તમે સરકારમાં તમારા ધારાસભ્યો અને સંસદ સભ્યો તો છે, તો એને કયો ને ભાઈ સાહેબ કે ભાઈ તમે કોઈ હિસાબે કા રાજીનામું આપી દો ને કા તમે ગોંડલને ભયમુક્ત કરાવો. એટલે ગોંડલ ભયમુક્ત તો ત્યાં હિજરત ન કરી જાય લોકો, મને તો ઈ સમજાતું નથી. જેને ભય લાગે છે ને એ તમને કહી દઉં બેન, દુનિયાને જે લાગે એ કડવું તો કડવું સત્ય છે, એ આ છે.
હમ
ભય નથી લાગતો, ભય ઈ છે કે અમને તમે જીતાડી દો તો અમે નિર્ભય. એ પ્રજા તો એ ટેસડા કરે છે, કોઈ મરી નથી ગયું. ગોંડલમાં તમે જાઓ બજારમાં, રાજકોટમાં ને બીજે ક્યાંય જોવા ન મળે એવી ગોંડલની બજાર ધમધમે છે. તો એમ હાલતું છે ભલામણ કે ગામની માથે કઈ તોપ મૂકીને ઈ જમાના વયા ગયા ભાઈ, હતો એક જમાનો.
હમ
તો તેથી તમે જ બધો, અને આ બધું તમે જેની સામે અત્યારે બેન ફરિયાદ કરવા નીકળ્યા છે, જયરાજસિંહ બાપુ, હાલો નામ જોગ કહું તમને, જયરાજસિંહ બાપુનું એક ચક્રી શાસન છે, કોણે થાપ્યું હું મને કયો?
હમ હમ
તો પેલા તમે એને એને પાછા તમે ઓહો હો કેશુભાઈ નું નામ લેવાતું નથી, તો એના પાછા તમે યાત્રાઓ કાઢો છો.
હમ
તો તમને કોણે ઉભા કર્યા જયરાજસિંહ બાપુને? તો તમે કાંઈ એની ટીકા નથી કરતા કે ભાઈ કેશુભાઈની આ ભૂલ છે, ભારતીય જનતા પાર્ટીની ભૂલ છે, એમ કા નથી કહેતા? આ બે છે તો અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ બાપુ છે તો આમાં ને ભારતીય જનતા પાર્ટીમાં છે ને સત્તાવાર, હે તો તમે ભાજપને કા નથી કહેતા કે ભાઈ તમે, અચ્છા અમુકને ખબર છે કે આ ગુંડા છે તો ભાજપને ખબર નથી એમ?
હમ હમ.
ભાજપને એ ખબર છે કે બધી જ પ્રકારની પ્રવૃત્તિમાં હોશિયારો એવા માણસોની જરૂર પડતી હોય છે. એ તમે કેમ ન હાલે, પાંચ જણાને ગમે ને, પણ તમને છે. હું તમને એમ કહું, ગોંડલને ભય મુક્ત કરો જવા દો. તમે તમ તારે ચૂંટણી આવે જ છે કે નથી આવતી? ફોર્મ ભરો જી, કોણ માન નાખે તમને? ઉભા રહ્યો, તમે બહુ જનતાનું સારું કામ કર્યું છે, લોકો ચૂંટણી તક આપોઆપ કાઢી નાખશે. અહીંયા કિરીટભાઈને કાઢ્યા કે નહીં વિસાવદરમાં? ધમ પૈસો હતો, આખી સરકાર ઉથમી ગઈ હતી, આકાશથી પાતાળ એક કરેલું, તળિયાથી નળિયા સુધીના માણસો ગોઠવેલા.
હમ.
શું થયું? જનતાને ખબર છે કે મારે મત નથી દેવો. તો હંધાઈ આવ્યા પાછા લીલા તોરણે પાછા આવ્યા કે નહીં?
હમ.
હો ગયા ડાસા કરીને આવ્યો, કોઈનો મેળ પીડ્યો?
હમ.
તો પ્રજાને તમે શું સમજો છો ભલા માણસ? તો ગોંડલમાં ગુંડા રાજ તો પ્રજા ફાટી ન પડે? પણ તમારે હાંડ થઈ જવું. ત્યાં એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે, અગિયાર હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર છે. નજર ન્યા છે આ કુબેરના ખજાના ઉપર.
હમ.
ઈ હોય તો ક્યાંક અમે મોજ કરીએ એમ. એટલે કઈ કોઈ મૂરખ નથી.
હમ.
તમે ગમે તેમ બોલો, જનતા મૂરખ નથી. તો તો તમારા ઓવરણા ન લે, આખું ગોંડલ બંધ ના પાડે ને તમારા આટલું થઈને ન આ નંદ ઘેર આનંદ ભયો એમ ન કરવા માંડે. તમે જો એના હિત માટે આવતા હોય તો મને કોક આવતી એમ કોક કે કે જગદીશભાઈ તમારું સરનામું આપો, મારે દસ લાખ રૂપિયા આપવા આવે, તો હું એમ કહું ના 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 એમ કહું સરનામું હું હામો જાઉં, જો આવા કાવડિયા દેવા આવતા હોય તો. એને બદલે હું કોઈ એમ કહું કે ના ના ભાઈ મારે કઈ સાંભળવું એમ કોઈ સાંભળ્યું કે એવું એમ. તમે જયારે ગોંડલના હિતમાં જાઓ છો તો હિતમાં જાઓ તો લોકો તમારા હામૈયા ન કરે કે ભાઈ પધારો પધારો, સારું થયું તમે અમારા માટે આવો અવતાર લીધો અને ચારે કોઈ તોરણ બોરણ ન મૂકી દે, કોઈ નથી મારી નાખતો.
હમ.
પણ તમારો ધ્યાન જુદું છે, એકાધિકાર છે ને ફલાણું છે, પણ તમે તો કર્યું છે. કર્યું કોણે? ભારતીય જનતા પાર્ટી છે ને, કોંગ્રેસે કર્યું, આમ આદમીએ કર્યું. એટલે આ બધી બાબત બેન ગોંડલ હોય કે ગમે હોય, જે પાંચ સાત જણા જેને પાટીદાર સમાજ લોકો ફૂટેલી કારતૂસ કે છે, એના નાના સમાજના, આપણે નથી કહેતા, એના નાના સમાજના હું કે ફૂટેલી કારતૂસ છે.
હા.
એટલે હવે ઈ લોકોને પાછું શું છે, અણવરને વરરાજા થવું છે, વો વાત એક વાત કોઈ હિસાબે, અને પછી તમારું જે આવું થાય એમ.
હમ.
આ આખી મુદ્દો છે, એ વાત વરે પડી ગઈ, બધાને ખબર છે.
હમ.
હું નથી માનતો કે આની બહુ મોટી ઇમ્પેક્ટ પડે. એ થઈ ગયું, એને છીછરો ઘાવ કરી લીધો, બધાને ખબર પડી ગઈ. અને હવે લોકોને ઉલ્લુ બનાવવાની તો માજ મરી ગઈ બેન, બધાને બધી ખબર છે. હવે તમે ગમે એવા તરગળા વાળાને જે વેહ કાઢો એટલે થોડા માની લે. રાતે તમે રામા પીર હો કે રામ માંડલિક હો કે રા નવઘણ હો કે માંગડો વાળો હો, પણ હવારે બધાને ખબર છે હું હોય. એસટી પાટીએ બેહાવો બીજે ગામ જવા હાટું થઈને. એટલે ઈ બધાને હવે ખબર પડી ગઈ કે તમે અત્યારે બધી વાત કરો છો એ જુદી છે ને પાછા સરકારની સામે જાઓ છો ત્યારે જુદી છે. એટલે કોઈ કરતા કોઈ હું નથી માનતો ભરમાય એમ. અને ભરમાય તો પછી જેવા જેના ભાઈ બેન.
હમ આભાર જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા માટે. અપેક્ષા રાખીએ કે જ્યારે પણ કોઈ પણ સમાજની, ન માત્ર પાટીદાર સમાજની આ વાત છે, પણ જે પણ સમાજ જ્યારે પણ કોઈ પણ ચિંતન શિબિરમાં ભેગો થતો હોય ત્યારે સમાજ મુદ્દે ચર્ચા કરે બહુ જ મહત્વનું છે, ન કે અંગત સ્વાર્થ માટે ચર્ચાઓ થાય. જોવાનું એ રહેશે કે આગામી સમયમાં આ રણનીતિ હવે આગળ શું આવે છે, કેવા પ્રકારના નિવેદનો સામે આવે છે. બીજી બેઠકનું પણ આ જાહેરાત કરી દેવામાં આવી છે, જે લોકોને આમંત્રણ નથી આપવામાં આવ્યું એ લોકોએ કરી છે. જોઈએ કે આગળ પાટીદાર સમાજ ફરી પાછું એકત્ર થાય છે અને શું નવા જૂની કરે છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
જી નમસ્કાર બેન, નમસ્કાર.